નમસ્કાર મિત્રો, આપનું ડીટીવી ન્યૂઝ ચેનલમાં સ્વાગત છે. આજે અમે એક એવા મામલાની વિગતવાર અને સંપૂર્ણ માહિતી આપીશું જે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ખૂબ જ ચર્ચામાં છે. આ મામલો છે ભ્રષ્ટાચારના ગંભીર આરોપોનો, જ્યાં એક સરપંચે સરકારી ઇજનેર સામે ખુલ્લી જંગ જાહેર કરી દીધી છે. આ વખતે વાત છે સિંગવડ તાલુકા પંચાયતના બાંધકામ શાખામાં ફરજ બજાવતા ઇજનેર ગિરિરાજ પુવાર સામે મંડેર ગ્રામ પંચાયતના સરપંચ નરેશ બારિયાના આક્રમક વલણની. આખી વાતને સમજીએ શરૂઆતથી અને સંપૂર્ણ વિગતો સાથે. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સરકારી અધિકારીઓની મનમાની અને ભ્રષ્ટાચારના કિસ્સા અવારનવાર સામે આવતા રહે છે, પરંતુ આ વખતે મામલો ખૂબ ગરમાયો છે, કારણ કે સરપંચે જાતે લેખિત ફરિયાદ કરી જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓને ઉગ્ર રજૂઆત કરી છે. સરપંચ નરેશ બારીયા માત્ર ગ્રામ પંચાયતના સરપંચ જ નથી, પરંતુ આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી પણ છે. તેમણે ઇજનેર ગિરિરાજ પુવાર પર આ મુજબના ગંભીર આરોપ મૂક્યા છે, જે પૈકી વિકાસ કામોમાં જાણી જોઈને વિલંબ કરવો, ગામમાં રસ્તા બનાવવા, ગટર લાઇન, પાણીની યોજનાઓ કે અન્ય સરકારી કામોના એસ્ટિમેટ તૈયાર કરવામાં અને દરખાસ્ત મંજૂર કરવામાં મહિનાઓનો વિલંબ કરવામાં આવે છે. આનાથી ગામનો વિકાસ અટકી ગયો છે. ઉદ્ધત વર્તન અને ગેરહાજરી. ઇજનેર અવારનવાર ઓફિસમાં ગેરહાજર રહે છે. જ્યારે ગ્રામજનો કે જનપ્રતિનિધિ કામ માટે જાય ત્યારે તેમની સાથે અયોગ્ય વર્તન કરવામાં આવે છે. ટેલિફોન કરવા છતાં ફોન ઉપાડાતા નથી. આ બેદરકારીથી પાયાની સુવિધાઓના કામો થંભી ગયા છે. ભૂતકાળના બદઇરાદાપૂર્વકના કિસ્સા. સરપંચે જણાવ્યું કે જ્યારે તેઓ સરપંચ ન હતા અને વહીવટદાર શાસન હતું ત્યારે આદિ આદર્શ યોજના હેઠળ કરાયેલા કામોના બિલની ચૂકવણી માટે નવથી દસ મહિના સુધી ધક્કા ખવડાવવામાં આવ્યા. નિયમ મુજબ કામ પૂર્ણ થયાના સાત દિવસમાં પેમેન્ટ થવું જોઈએ, પરંતુ આ અધિકારીની બદઇરાદા દેખાય છે. બદલી ન થવાનો મોટો સવાલ. આખા મામલાનો સૌથી મોટો પ્રશ્ન એ છે કે ગિરિરાજ પુવાર છેલ્લા પાંચ વર્ષથી એક જ તાલુકામાં કેવી રીતે ફરજ બજાવી રહ્યા છે? સામાન્ય વહીવટી નિયમ અનુસાર ત્રણ વર્ષ પછી બદલી થવી જોઈએ, પરંતુ અહીં પાંચ વર્ષ વીતી ગયા છતાં તેઓ સિંગવડમાં જ રહ્યા છે. જનતામાં ચર્ચા છે કે અધિકારીને સ્થાનિક રાજકીય નેતાઓનો આશીર્વાદ છે. સિંગવડ પંથક જસવંતસિંહ ભાભોર, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને વર્તમાન સાંસદ, અને શૈલેષ ભાભોર લીમખેડા ધારાસભ્યના વિસ્તારમાં આવે છે. લોકો પૂછે છે કે શું આ અધિકારી તેમના માનીતા છે? આ રાજકીય ઓથના કારણે ડીડીઓ પણ કાર્યવાહી કરતા અચકાય છે.
ઇજનેરની સ્થિતિ અને વધુ આરોપો. ઇજનેર ગિરિરાજ પુવાર મૂળ લીમખેડા તાલુકા પંચાયતમાં ફરજ બજાવે છે અને સિંગવડનો માત્ર વધારાનો ચાર્જ તેમની પાસે છે, છતાં તેઓ આ ચાર્જ છોડતા નથી, જેની પાછળ ભ્રષ્ટાચારનો હેતુ હોવાની આશંકા છે. એસ્ટિમેટ બનાવવાની પ્રક્રિયામાં લાંચ રૂશ્વતના આરોપો પણ ઉઠ્યા છે. સરપંચે માંગ કરી છે કે આ અધિકારીને તાત્કાલિક સિંગવડમાંથી દૂર કરવામાં આવે, પ્રામાણિક અને કાર્યક્ષમ અધિકારીને ત્યાં નિમણૂક કરવામાં આવે, જેથી અટકેલા વિકાસ કામો ઝડપથી પૂર્ણ થાય. અલ્ટિમેટમ અને આંદોલનની ચીમકી. સરપંચ નરેશ બારીયાએ મીડિયા સમક્ષ આક્રમક નિવેદન આપ્યું છે. હું મંડેરનો સરપંચ છું અને આમ આદમી પાર્ટીનો પ્રદેશ સંગઠન મંત્રી પણ છું. મેં લોકોની સેવા અને ગામના વિકાસ માટે આ રજૂઆત કરી છે. જો આગામી દસ દિવસમાં આ ભ્રષ્ટ અધિકારીને સિંગવડ તાલુકામાંથી દૂર ન કરવામાં આવે તો હું અને મારા ગ્રામજનો જિલ્લા પંચાયત કચેરી ખાતે ધરણા પર બેસીશું. અમે ભ્રષ્ટાચાર સહન નહીં કરીએ અને ગામના વિકાસને કોઈ અધિકારીના અહમ કે રાજકીય દબાણના કારણે અટકવા નહીં દઈએ. હાલની સ્થિતિ અને શું થશે?
દાહોદ જિલ્લાની જિલ્લા પંચાયત કચેરીએ જિલ્લા વિકાસ અધિકારી સાહેબને હું એક રજૂઆત કરવા આવ્યો છું અને એ રજૂઆત એક સરપંચ તરીકેની, મંડેર ગામના સરપંચ તરીકેની મારી રજૂઆત છે અને સાથે સાથે એક અમારા સિંગવડ તાલુકાના તમામ નાગરિકો વતી પણ ડીડીઓ સાહેબને હું રજૂઆત કરવા આવ્યો છું કે જે અમારા સિંગવડ તાલુકામાં ગિરિરાજ પુવાર નામના જે અધિકારી છે, જે કાર્યપાલિક ઇન્જિનિયર ઇન્જિનિયર તરીકે કામ કરી રહ્યા છે, તેઓએ મેં અગાઉ સરપંચ નહોતો છતાંય આદિ આદર્શના અમારા ગામમાં વહીવટદારમાં પંચાયત હતી ત્યારે મેં કામ કરેલું ને એના નાણાં મને નવથી દસ મહિને આપ્યા. એ જે કામ મેં કરી દીધું હોય અઠવાડિયામાં, એ કામ મને દસ મહિને એમને રૂપિયા છૂટા કર્યા. ત્યારબાદ હાલ હું સરપંચ છું છતાંય મારી જે નાણાંની ગ્રાન્ટ છે મેં કામો સતત કરી દીધા છે, છતાંય એ નાણાંઓ ઉપાડવા માટે મને બે થી અઢી મહિને મને નાણાં ઉપાડી આપ્યા છે. અને હાલ પણ આ ગિરિરાજ જે પુવાર સાહેબ છે તેઓ લીમખેડાના કાયદેસરના એસો છે, ત્યાંના ખરેખર છે ના સિંગવડ ચાર છે. તેઓને પાંચ વર્ષ અહીંયા કાર્યકાળ એમનો પૂરો થયો છે, છતાંય તેઓ ભ્રષ્ટાચાર કરવા માટે સિંગવડ તાલુકો છોડતા નથી અને જેના કારણે મારા મંડેર ગામનો વિકાસ અટકી પડ્યો છે. આજે ત્રણ મહિનાથી હું એસ્ટિમેટ બનાવીને આપવા માટે પ્રાયોજના કચેરીમાં આપવા માટે સતત એમને હાથ જોડતો રહ્યો છું, પણ એક પણ કામ કરતા નથી. જેથી હું ડીડીઓ સાહેબને રજૂઆત કરી છે કે આવા અધિકારીને મારા સિંગવડ તાલુકામાંથી તાત્કાલિક રીતે તેમનો ચાર્જ લઈને જ્યાં ત્યાં બીજી બાજુ મોકલે, એવા અધિકારી મારે સિંગવડમાં નથી જોઈતા. જે હું નરેશ બારીયા અને સરપંચશ્રી તરીકે અને આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી તરીકે રજૂઆત કરવા આવ્યો છે ને એ માંગ મારી ડીડીઓ સાહેબે સ્વીકારવી પડશે, નહીં તો આવા અધિકારી મારા સિંગવડમાં રહેશે તો હું સાહેબની કચેરીએ દસ દિવસમાં ધરણા પર પણ બેસીશ.
હવે બધી જવાબદારી જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓના હાથમાં છે. એક તરફ રાજકીય આશીર્વાદની ચર્ચા છે તો બીજી તરફ વિપક્ષી નેતા અને સરપંચ તરફથી આંદોલનની ધમકી છે. શું વહીવટી તંત્ર પારદર્શી તપાસ અને કાર્યવાહી કરશે કે પછી ફરિયાદને અવગણી સુરત સૂર્યું કરી દેશે? સિંગવડની જનતા નિર્ણયની આતુરતાથી રાહ જોઈ રહી છે. આવા કિસ્સા ગ્રામીણ વિસ્તારોમાં ભ્રષ્ટાચાર અને વહીવટી અડચણોની અસલી તસવીર બતાવે છે. તો મિત્રો, આ મામલા વિશે તમારા વિચાર શું છે? શું આમાં કાર્યવાહી થવી જોઈએ કે આ રાજકીય રમત છે? નીચે કમેન્ટમાં જરૂર જણાવો. વિડીયો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો, જેથી આવા મહત્વના સમાચાર તમને સૌથી પહેલા મળે.